પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. માં મહાકાળીના ધામ પાવાગઢ ખાતે હૈયેથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી. આસો નવરાત્રીના ચોથું નોરતું અને રવિવારની રજાને હોય માઈ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. તો વહેલી સવારથી જ મંદિર પરિસર ખાતે ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરના દ્વાર વહેલી સવારે 4 કલાકે દર્શનાર્થે ખુલ્લા મુકાયા હતા. તળેટીથી ડુંગર ઉપર નિજ મંદિર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જી કાદર, જણાવશો, યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ચોથું નોરતું તેમજ રવિવારના સંદર્ભે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, જણાવી દઉં કે યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ચોથા નોરતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. મા મહાકાળીના ધામ પાવાગઢ ખાતે હૈયેથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી રહી છે. યાત્રાધામ તેમજ શક્તિપીઠ પાવાગઢ ખાતે આજે આસો નવરાત્રિના ચોથા નોરતું અને રવિવારની રજા હોય માઈ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભક્તોએ માતાજીના ચરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. 51 શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ડુંગર પર બિરાજમાન જગતજનની શ્રી મહાકાળી માતાજી છે. આ યાત્રાધામ ખાતે માતાજીના ભક્તો વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં આવતા હોય છે. તેમાં પણ ખાસ કરીને ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ તેમજ આઠમ પૂનમનું અનેરું મહત્વ હોય છે. તે ઉપરાંત તેમજ શનિવાર અને રવિવારની રજાની દિવસોમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. પાવાગઢનો વિકાસ અને મંદિર પરિસરના આધ્યાત્મિક નિર્માણ થયા પછી દેશના પ્રધાનમંત્રી દ્વારા ઐતિહાસિક ધ્વજારોહણ બાદ યાત્રાળુઓનો ઘસારો ઉત્તરોત્તર વધી રહ્યો છે. તેમાં પણ આસો નવરાત્રિના આજે ચોથા નોરતે રવિવારની રજાના રોજ માતાજીના દર્શનાર્થે શનિવારની મધ્યરાત્રિથી જ ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢને જોડતા તમામ માર્ગો પર ભક્તોનો સૈલાબ જોવા મળ્યો હતો. ચારેકોર પગપાળા યાત્રાળુઓના કારણે જય માતાજીના ભારે જયઘોષ સંભળાતા હતા. મધ્યરાત્રિથી મંદિર પરિષદ તેમજ મંદિરના પગથિયા પર ભક્તોની ભારે ભીડ નિજ મંદિરના દ્વાર ખુલે તેની પ્રતીક્ષામાં કલાકો સુધી પ્રતીક્ષા કરતા ભક્તો જોવા મળ્યા હતા. જ્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરના દ્વાર વહેલી સવારે 4 કલાકે માતાજીના દર્શનાર્થે ખુલ્લા મૂકતા ભક્તો દ્વારા જય માતાજીના ભારે જયઘોષ તથા મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું હતું. જ્યારે ભાવિક ભક્તોની સુરક્ષા અને સલામતી માટે પોલીસ દ્વારા તળેટીથી ડુંગર ઉપર નિજ મંદિર સુધી ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યારે ભક્તોએ આજે ચોથા નોરતાને લઈ ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જી.
આભાર કાદિર, આ સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. માં મહાકાળીના ધામ પાવાગઢ ખાતે હૈયેથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી. આસો નવરાત્રીનો ચોથું નોરતું અને રવિવારની રજાને હોય માઈ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી.